ત્યાં મસ્ત રાઈડ રહેવાની છે અને ત્યાં તમને એક ખાસ વ્યક્તિ ભેગું મુલાકાત કરાવવાના છીએ અમે. હવે નામ તો હું નહીં લઉં, પણ સરપ્રાઈઝ છે તમારા લોકો માટે. તો જે રીતે મેં તમને આ વિડીયોમાં કીધું કે અમે એક શખ્સને મળવાના છીએ, તો ભાઈ અમે અહીંયા પહોંચ્યા પછી મેં કેટલા વ્લોગ શૂટ કર્યા બધા ડિલીટ થઈ ગયા હતા. તો યજ્ઞભાઈ આગળથી મેં ક્લિપ મંગાવી અને અમે મળ્યા. શું કે જય દ્વારકાધીશ. તો આજો અમે શિવરાજપુર બીચમાં નાવા જઈએ છીએ. જો આ યજ્ઞભાઈ મારા હાથમાં ઠેલો પકડી દીધો ને, આગળ વ્લોગિંગ કરતા કરતા હેલા જાય છે ભાઈ. હા ભાઈ, આમ જો બીચ ઉપર પહોંચી ગયા એ.
હાલ તો તને એટલો ઊંડો લઈ ગયો ને ભાઈ, એ હદ નો લેવો. કેમ હતો ભુવાન લઈ ગયો ભાઈ,
હા.
કાળો પડી ગયો 9 9.
ભૂરાભાઈ સનસ્ક્રીન લગાડે.
ધોતી ખોલ રહા હે.
તો અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ બીચ ઉપર અને હવે અમે તો કપડાં ચેન્જ કરશી, નાસી, પછી દ્વારકાધીશના દર્શન કરશી અને પછી મોરબી માટે નીકળશી. એ પહેલાં આપણે જેને મળવાના હતા તમને લોકોને, જે દ્વારકાના રાઇડર છે, અમે લોકો આ વ્લોગમાં આગળ બન્યા રહો, છેલ્લે લગી જવો. હવે આટલાક જ ભાગની અંદર આટલી લહેરો આવે, બાકી ઓલી બાજુ સાવ હા શાંત એકદમ. આટલાકમાં જ આવે બધા મોસ્ટ ઓફ લહેરો. જો અહીંયા કે બહુ વધારે આવે છે. ના ભાઈ મારો વિડીયો ઉતારે. મારા પગ આ આટલા વાય છે ભાઈ, મને લાગે આ ભાઈ કાળા કરે નાખવાના પાકું હોય જો. હા. તો ભાઈ ફેસલો તો આજે ને આજે મોરબી નીકળવાના ઈ. આજે ને આજે ઇમરજન્સી, એટલે હમણે અહીંયાથી થોડીક વાર નાહી પછી નીકળી જાય મોરબી માટે. તો આ ભાઈ થોડોક સ્નેપ ઉતારી દે, હું એક બ્લોગ કરી નાખું, પછી નીકળી અમે થોડીક વાર અહીંયા નાસી અને લહેરું આવે ભાઈ સરખી રીતના.
અત્યારે હવે ભાઈબંધનો ફોન આવ્યો છે એક, જેમને તમને અમને મળવાના હતા એ શખ્સ. હવે અમે અહીંયા જઈને તમને મળાવશી. તો હવે અમે નીકળી ગયા છીએ. ભાઈ રેડી થાય છે, તો ચલો.
તો અત્યારે મોરબીથી આપણા મહેમાન આવ્યા હતા. કેમ ભાઈ, મજામાં?
મજા.
એ જો અટાણે બધા નાસ્તો કરી લીધો કમ્પ્લીટ, પછી વ્લોગ બનાવ્યો હે. અને હવે ભાઈ નીકળવાની તૈયારી કરે. સવારે આ લોકોને કોક દ્વારકા આવ્યા એટલે હવે એટલી દ્વારકાધીશની કૃપા થઈ ગઈ કે આ બે દ્વારકાધીશ.
હું અને દેવભાઈ જઈ દર્શન કરવા માટે. દેવભાઈ લઈ જાય દર્શન કરવા. હું, ચિત્રા, દેવભાઈ નો એક ભાઈ છે. ચાલો ઉપર જઈને દર્શન બર્શન કરી લઈ. આપણે અત્યારે ચા પીને ટી પોસ્ટ થી હવે છેલ્લા આપણે દેવભાઈ અને રામદેવભાઈ ને આપણે કરશું રામ રામ છેલ્લા. આમ તો છેલ્લા નો કહેવાય ભાઈ.
આવજો મારો.
આવશું ભાઈ અમે.
દિવસના
હા, આજના દિવસના છેલ્લા. તમ તારે કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ. આવો મોરબી, મહેમાન ગતિ હોય, અમારો મોકો દિયો મહેમાન ગતિ નો હોય તમે.
ચોક્કસ આવજો.
ચોક્કસ આવો એટલે તમે ફોન કરો અમને. અને આમાં જીતેશભાઈ છે તમ તારે, એ બહુ વસ્તી એ મોરબીના, એટલે આપણે કઈ બોલાય નહીં.
ના, તો વાંધો નહીં.
વળી વિરોધ, વળી વિરોધ થઈ જાય, એવું બધું થાય.
ભૂલ ચૂક માફ. કોન્ટ્રોવર્સીમાં આપણે હઈ.
એવું ભલે ભલે, હાલો તો.
બાકી આ ગાડી લેવી હોય તો હમણાં હું લાઈવ ભેટ મારું, હમણાં આવી જાય.
આ તો બહુ
એટલે ઈ વસ્તુ સારું, ચાલો.
ના, બરોબર હે. ચાલો હાલો, ભલે ભલે ભાઈ.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. ભલે, હા ભાઈ.
હાલો.
હા.